નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આજે છે 26મી જાન્યુઆરી અને 26મી જાન્યુઆરી એટલે ગણતંત્ર દિવસ અને સૌ કોને ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામના. આજે અમે પણ અમારા જ ગામમાં 26મી જાન્યુઆરીની ઉજવણી કરી નાખી અને હવે આપણે જઈ રહ્યા છીએ આજે માટેલ ગામે આવેલા ખોડિયારમાંના દર્શન કરવા માટે. તો મિત્રો, મારો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી હું કરાવી શકું ખોડિયારમાંના દર્શન અને તે મંદિર ક્યાં આવેલું છે તમામ માહિતી આમે વિડીયોમાં શેર કરવામાં આવશે. તો ચાલો હવે જઈ રહ્યા છીએ માટેલ ગામે.
તો ચાલો તો મિત્રો, અમે બાઇક લઈને નીકળી ગયા છીએ માટેલ ગામે જવા માટે અને આજે આપણે બાઇક લઈને જ આ માટેલ ગામે જવાનું છે. અને આ માટેલ ગામે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના માટેલ ગામે આવેલું ખોડિયારમાંનું મંદિર છે. તો ચાલો ત્યાં જઈએ.
તો ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ જામસરની ચોકડીએ અને હવે અહીંથી એકાદ કિલોમીટર અંતરે મા ખોડિયારનું મંદિર આવેલું છે. અને આ બાજુનો જે રસ્તો તમે જોઈ રહ્યા છો તે માથક ગામથી આવી રહ્યો છે અને તેની સામેની જ બાજુ જે આ રસ્તો છે તે વાંકાનેરથી આવે છે અને જે આપણે આવ્યા તે પાછળનો રસ્તો છે, જે આમથી છે જે જામસર બાજુથી રસ્તો આવે છે અને આ ચોકડીથી એકાદ કિલોમીટરના અંતરે ખોડિયારનું મંદિર આવેલું છે. તો ચાલો મા ખોડિયારના દર્શન કરવા માટે હવે માટેલ તરફ જઈએ.
અને મિત્રો, અનેક ભક્તો પોતાની માનતા પૂરી કરવા માટે પગપાળા ચાલીને પણ મા ખોડિયારના દર્શને આવતા હોય છે. તમે જોઈ શકો છો, અત્યારે ઘણા ભક્તો ચાલીને પણ જઈ રહ્યા છે.
જય માતાજી મિત્રો, જે લોકેશન આપણે વાત કરતા એ લોકેશન આપણે પહોંચી ગયા છીએ માટેલ ગામે અને આ બાજુ છે માટેલ ગામ ખોડિયારમાં મંદિર અને આ છે ખોડિયારમાં ધરો. તો ચાલો હવે મંદિર તરફ જઈએ અને એમાં ખોડિયારના દર્શન કરીએ.
તો મિત્રો, આ છે માટેલ ગામે ખોડિયારમાં મંદિરના આગળની બજારો. તમે જોઈ શકો છો, અહીંયા આવતા પ્રસાદી અને ચુંદડીની એ બધી વસ્તુઓ આ અહીંથી જ મળી જાય છે. તો ચાલો મિત્રો, તમે પણ જોઈ લો આ બજારો.
આ બાજુ છે માટેલ ગામ.
અને અહીંથી આપણે ખોડિયારમાંના મંદિર તરફ જવાનું છે અને ખોડિયારમાંનું મંદિર એ ઊંચાવાળા વિસ્તાર પર છે. તો ચાલો હવે મંદિર તરફ જઈએ આપણે.
ખોડિયારનું મંદિર.
અને મિત્રો, આ છે ખોડિયારમાંનો મેન ગેટ અને અહીંથી ખોડિયારમાં મંદિર તરફ જવાનું છે. અને આ છે ખોડિયારમાં મંદિરનું પટાંગણ અને તમે જોઈ શકો છો, આ છે ખોડિયારમાંના મંદિરની જગ્યા. અને આજે રવિવાર હોવાથી અનેક ભક્તો પોતાની આસ્થા અને શ્રદ્ધા માટે અહીં ખોડિયારમાંના દર્શન કરવા માટે આવ્યા છે. તો ચાલો, તમે પણ જોઈ લો, આ છે ખોડિયારમાંની આગળની જગ્યા. અને આ છે ખોડિયારમાંનો પ્રવેશ ગૃહ. તો ચાલો, અહીંથી આપણે મંદિર તરફ જઈએ. ખાસ કરીને તહેવારના દિવસો હોય કે રવિવાર હોય કે પૂનમ હોય ત્યારે અનેક ભક્તો પોતાની આસ્થા માટે અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. અને આજે છે રવિવાર, તમે જોઈ શકો છો કેટલા બધા ભક્તો દર્શન માટે આવ્યા છે. સામેની બાજુ છે khodiyar maa મંદિર, ત્યાં નજીક જઈને પણ આપણે દર્શન કરીશું.
ચાલો તો મિત્રો, આ છે ખોડિયાર મંદિર, જે વરખડીના ઝાડ નીચે આવેલું છે. તમે પણ તેના દર્શન કરી લો. જય khodiyar maa.
અને અહીં છે પ્રસાદી અને ચાંદલા કરવા માટેની વ્યવસ્થા. અહીંથી આ બધી પ્રસાદી અહીં રાખી દેવાની, પછી બધા હવ રીતે પ્રસાદી લઈ લેશે. અને મંદિરની આગળની બાજુ પણ આ વિશાળ જગ્યા છે, તમે જોઈ શકો છો. અને અહીં છે વજન કરવા માટે ત્રાજવા, જેની માનતા હોય ત્યાં વજન કરી લે છે. અને તમે જોઈ શકો છો કેટલી વિશાળ જગ્યા છે અને અનેક ભક્તો અત્યારે દર્શન કરવા માટે આવ્યા છે. અને અહીં છે શ્રીફળ ફોડવા માટેની જગ્યા, તમે જોઈ શકો છો. અહીં ભક્તો શ્રીફળ ફોડી રાખે છે એટલે મંદિરની વ્યવસ્થા જળવાય રહે અને સ્વચ્છતા જળવાય રહે તે માટે. અને સામે બાજુ છે હવનકુંડ, આ છે હવનકુંડ. અને આ બાજુ છે રહેવા માટેની વ્યવસ્થા. જે ભક્તો અહીં દર્શન માટે આવે તેને રાત્રે રોકાણ માટેની પણ વ્યવસ્થા છે. આના મંદિરના લોકેશનની વાત કરીએ તો મંદિરે વાંકાનેરથી આશરે 15 કિલોમીટર અંતરે આવેલું છે અને મોરબીથી આશરે 40 કિલોમીટર અંતરે આવેલું મા ખોડિયારનું મંદિર છે. અને અહીં છે મેલડી માતાજીનું મંદિર, તેના પણ તમે દર્શન કરી લો. આ છે મેલડી માતાજી મંદિર, જે ખોડિયારમાંના મંદિરની બાજુમાં જ છે આ મંદિર, તેના પણ તમે દર્શન કરી લો. અને મિત્રો, આ છે ખોડિયારમાંનું વિશાળ પટાંગણ અને આ છે માતાજીની ધજા. તેના દર્શન દૂરથી પણ આ માતાજીની ધજાના દર્શન થઈ શકે છે. અને આવી છે કંઈક જગ્યા ખોડિયારમાંની, તમે જોઈ શકો છો.
તો ચાલો મિત્રો, હવે ખોડિયાર માના દર્શન કરી લીધા અને હવે આપણે જઈ રહ્યા છીએ માટેલિયા ધરા તરફ.
સામેની બાજુ છે
ધરાના પણ દર્શન કરી લઈ અને આ સામે બાજુ છે ખોડિયાર માના મંદિરનો ગેટ અને આ બાજુ છે એની એક્ઝેક્ટ સામેની બાજુ ધરો. તો ચાલો ધરા પાસે જઈએ અને શરૂઆતમાં જ આ મગર જોવા મળશે અને મગર જોયા પછી આપણે જઈએ ધરા તરફ. આ છે માટેલિયા ધરો. તમે જોઈ શકો છો કેટલો અદ્ભુત માટેલિયા ધરો છે. અને આ ધરાની ખાસ વિશેષતા એ છે કે ગમે તેવો દુષ્કાળ થાય તો પણ આ ધરાનું પાણી કદાપી પણ ખૂટતું નથી. અને આ ધરાનું બીજી વિશેષતા એ છે કે આ ધરાનું પાણી બધા લોકો પાણી પીવા માટે ઉપયોગ કરે છે, પણ આ પાણીનો ઉપયોગ કોઈ જાતના ગરણામાં ગાળ્યા વગર જ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો સામેની બાજુ અત્યારે પાણી ભરી રહ્યા છે આ ગામના લોકો અને કેટલો ધરો ભરેલો છે અને કદાપી પણ આનું પાણી ખૂટતું નથી. અને આ ધરાની અંદર એવું પણ કહેવામાં આવે છે કે સોનાનું મા ખોડિયારનું મંદિર પણ છે. ચાલો તો ધરાના દર્શન કરી લીધા અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો મિત્રો, આ ખોડિયારના મંદિરના દર્શન તમે કરી લીધા અને હવે અમે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને અવશ્ય એકવાર જણાવજો.